એ કઈ બાજુ જતા બે?
વેલાન મકાનનું મુહૂર્ત હતું ને, ને ગોળ ધાણા ખાવા ગયા તા.
ઠીક.
ભોળા, તું મકાન બનાવી નાખ ને, હું આખો દી વાડીમાં બેહી રે.
ઈ હું મકાન બનાવતું તું?
અહીંયા તો તારા મકાન છે?
ના ના,
તો તમે મકાન બનાવો ને બીજાને હું સલાહ આપો?
આ તો તારા પાંચસો વીઘા જમીન છે ને એટલે કેવી.
એ મારે મકાન બનાવવું હોય ને તો બનાવી, મને સલાહ ન આપતા હતા, વાડીએ ભેગા થાવ.
હા જબરો.
લ્યો બોલો ભોળા દાદા, આપણે તો ખાટલે બેહવી, ઈવડે તો લાકડા ઉપર બેહીને પાછા આપણને મકાન બનાવવાનું કે. ઓય બાપા,
તો એ હતા તારે તારે કેવું જોવે ને.
મારે હું ધોલું ખાવા કેવું?
હું વાત ચાલુ છે?
એ મકાનની વાત શરૂ છે.
યો બોલો, મકાન લેવું તમારે? મારા ધ્યાનમાં છે જ છે.
કોનું મકાન?
એ રમણીકભાઈ નું મકાન વેચવાનું જ છે.
હે, શું કિંમત કરે?
ભોળા દાદા, રમણીકભાઈ નું મકાન તો બહુ સારું છે, લઈ લેજો.
ઉભા રહ્યો ને, તમારી નજર સામે ફોન કરું. મારે કઈ આમાંથી રૂપિયો કમિશન ખાવાનું ના. સ્પીકર ફોનમાં તમે સાંભળો રમણીકભાઈ હું કે.
હા લે લે, ફોન કર હબ લે.
હેલો, બોલ બોલ બકુલ.
એ રમણીકભાઈ, બકુલ બોલું. એ ઓલું મકાન વેચવાનું જ છે ને?
હા, દોઢ લાખ રૂપિયા.
હા તો હું કિંમત કરો? હવે એટલા બધા થોડા હોય, કાંઈક ઓછા કરો.
હારું તો પાંચ હજાર ઓછા આપજે.
હવે તમે મારી કિંમત પાંચ હજાર જ ગણો છો? એ મારા અંગત છે ને ભોળા દાદા, એને મકાન લેવાનું છે.
હા તો તારા અંગત હોય તો વીસ હજાર ઓછા આપજે.
એવું પછી ફોન કરું છું. સાંભળ્યું? સીધા વીસ હજાર ઓછા કર્યા.
હાલો હાલો તો મકાન જોઈ આવી, હાલો.
બકુલભાઈ, તમારી ઓળખાણ બાકી બહુ કહેવાય હો.
આમ જોવા તમને મકાન ગમી જાય ને તો હજી તમે તારા ઘણા પૈસા ઓછા કરાવીશ.
બસ તું હારે રહેજે.
હાલો હાલો જઈએ, હાલો.
હાલો.
કઈ બાજુ ભાગ્યા?
એ મકાન જોવા જાવી.
ભોળા દાદા ને રમણીકભાઈ નું મકાન હું અપાવું છું ને.
હે રમણીકભાઈ નું મકાન અપાવો છો? તો તો હાલો હાલો હું યાર આવું.
હાલો હાલો તમે બધા હાલો.
તો તો મમરાભાઈ મેજિક લઈ આવો, મેજિક લઈને જ મકાન જોવા જાવી.
પણ મેજિક તો ગેરેજમાં પડ્યું.
તો હાલીને વ્યા જાવી, હાલો ને.
હાલો ને, રમણીકભાઈ ની વાડી ક્યાં આવી ગઈ છે? હાલો.
હાલો હાલો. ઉભા રહ્યો લ્યા, હું હાવ થાકી ગયો.
જો બોલો, એટલું આલ્યા ક્યાં થાકી ગયા?
હા, હું આજ ભૂખ્યો રહેલો છું ને એટલે
ભોળા દાદા, વેલા કાકાની વાડીમાં રીંગણી છે, એક બે કાસા રીંગણા ખાઈ જાવ ને. ઓય બાપા.
રીંગણા થોડા મારે ખવાય.
ભોળા દાદા, આપણે મકાન જોવા જઈએ છે કે રીંગણા ખાવા આવ્યા?
એ મકાન જોવા જાવી.
તો હાલો પેલા મકાન જોઈ આવી.
એ હારું.
ભોળા દાદા, આ તો આપણે મકાન જોવા જાવી છે, બાકી નો જોવા જાવી ને તોય તમને મકાન ગમી જાય એવું જ છે.
બકુલભાઈ, તમે હું કામ બળતરા કરો? ભોળા દાદાને મકાન નહીં ગમે અને મને ગમી જાય ને તોય મકાન લેવાનું છે. ઓય બાપા.
તારી પાસે પૈસા?
નહીં.
તો તું સાનો માનો બેહ ને.
બકુલભાઈ, તમે મને વાત ન કરી હો, નકર મકાન તો હું રાખી લેત.
પણ તમે થોડા પાર્ટી છો, પાર્ટી હોય એની વાત કરવાની હોય ને. તમારી પાસે મકાન લેવાના પૈસા છે?
ભલે ને મારી પાસે મકાન લેવાના પૈસા ન હોય, પણ હું ભોળા દાદા પાસેથી ઉછીના પૈસા લઈને મકાન રાખી લેત.
ના અરે ના, હું તમને થોડા પૈસા ઉછીને આપું તો તો હું જ મકાન લઈ લઉં ને.
હે બકુલભાઈ, રમણીકભાઈ છે ને ન્યા?
ઉભો રહીને ફોન કરી જોવી. રમણીક ભાઈ, હલો રમણીકભાઈ, એ ક્યાં છો?
હા બોલો ને.
મકાને છો?
કે ના ના, હું તો બહાર ગામ છું.
જો બોલો, બાર ગામ છો? હું તો પાર્ટીને મકાન દેખાડવા લાવું છું.
હા તો વાંધો નહીં, મકાન દેખાડી આવો અને બાનું લઈ લેજો.
એ હારું.
હું કીધું બકુલભાઈ?
એ કે મકાન તમ તાર જોઈ આવો, પણ કે બાનું લઈ લેજે એમ કીધું મને. ભોળા દાદા, બાનું આપો.
કેટલું?
એ દસ હજાર
હવે હું મકાન જોયા વગર બાનું નથી આપવાનો.
એમ થોડું હાલે ભોળા દાદા.
તમારે બાનું દેવું પડશે. બાનું આપો, મકાન મસ્ત જ છે.
એક કામ કરો બકુલભાઈ, ઉભા રહો, હું બાનું આપી દઉં.
ભોળા દાદા, આપણે બાનું આપી ગયો, આપણે મકાન લેવાનું છે.
અલે બકુડા બાનું દસ હજાર નહીં હતા, બે હજાર રૂપિયા આપું, બે હજાર રાખ.
એ હારું, લાવો.
હાલે.
હાલો, હવે પોરો ખાઈ લીધો.
હા હાલો.
હાલો તો જવા ભોળા દાદા, આ મકાન વેચવાનું છે.
હે આ મકાન?
હા.
જો બોલો, મને એમ કે રમણીકભાઈ ની રે ઈ ઘર વેચવાનું છે.
ના રે ના, રમણીકભાઈ ની રે થોડા ઘર વેચે, આ મકાન વેચવાનું છે.
ભોળા દાદા, યો હું મકાન જોઈ આવું.
આ જોયા જોયા જા.
મકાન એટલે મકાન છે, જોઈને તો ખુશ થઈ જાય. એ મોટું જબરું ફળિયું, બગીચો, સ્વિમિંગ પુલ ને એવું બધું.
હે એવું બધું છે?
તો
હે મમરાભાઈ, મારો મારા ઘર જોવા ગયો, હજી આવ્યો કેમ ના?
હે યા, ક્યાં છો તું?
એ હું તો અહીંયા છું.
હે તું અહીંયા છો?
હા, એ આમ ફરીને અહીંયા આવ્યો.
ક્યાંથી આવ્યો?
બકુલભાઈ, તમે તો કહેતા હતા ને બગીચો છે.
તો બગીચો તો આમાં બનાવવાનો તમારે.
તો સ્વિમિંગ પુલ ને કહેતા હતા ઈ નથી.
પણ સ્વિમિંગ પુલ આમાં તમારે જ્યાં બનાવો ત્યાં બનાવવાનો.
હે, મને ઘર જોવા જવા દો તો.
હા જાઓ જોઈ આવો. ફળિયું તું જો, કવડું મોટું તો ફળિયું છે.
પણ બકુલભાઈ ખાલી ફળિયું જ છે, કઈ દિવાલું નથી.
પણ દિવાલો તમારે બનાવવાની.
હે બકુડા, રમણીક ના આ ઘર વેચવાનું છે.
હા કેમ છે ઘર?
રમણીક ના બોલાય તો.
પણ રમણીક નું શું કામ છે? રમણીકભાઈ ને જે કહેવા હોય ને એ મને કહી દો. માની લો હું તમ તારે રમણીકભાઈ જ છું. ઓય બાપા, ઓય બાપા, પણ ધોલું કામ મને મારો?
એ મારા રમણીક ના ધોળું મારવી તે એટલે.
શું કામ?
એમાં આ ક્યાં ઘર છે? ખાલી બાર હાક છે.
હવે ઘર જ છે ને, હું આ ઘરની જ વાત કરતો હતો.
ઈ મારે કાંઈ સાંભળવું ના. બે હજાર રૂપિયા લાય તો.
અરે બાનું થોડું કઈ પાછું મળે? એમાં મારા ભાઈ બાનું પાછું મળે?
ના ના હો, કોઈ બાનું ભોળા દાદા પાછું ન આપે.
હે હે લ્યા, બકુડા ક્યાં ગયો?
ઈ આમ ઘરમાં ગયા. ઓય બાપા, તો જોવો તો આમ ઘરમાંથી ડોકાઈ તો રહ્યા.
હવે ઈ ક્યાં ઘર છે? લાય બે હજાર રૂપિયા લાય તો.
એ બાનું હવે પાછું ન મળે હો.
મમરાભાઈ પકડો તો, ઉભો તો, ઉભો તો.
હે મેજિક પડ્યું, મેજિક માં હંતાઈ જવા દે.
કેમ મમરાભાઈ ઉપર ગયા?
ભોળા દાદા, હા બકુલભાઈ મેજિક મારતા ગયેલા છે.
જા તો લ્યા, ધોકો ગોતાય તો ઈ બી નાખી.
એ હારું ઉભો રહે લ્યા. અહીંયા બકુલભાઈ ને ઢીબા ભાગી જાય તો હાથમાં નહીં આવે. તો હું કરશું?
તો હું કશું
એક કામ કરી, બકુલભાઈ ને વાડીએ લઈને વયા જવી.
એ હારું તો મેજિક ચાલુ કરો.
એટલે મેજિક ચાલુ કરશું ને તો બકુલભાઈને ખબર પડી જાય, ભાગી જાય.
તો હું કરશું પણ?
એક કામ કરો, તમે બે જણા મેજિક ને ધક્કો મારો એટલે એને ખબર નહીં પડે, એને એમ થાય મેજિક આઈને પડ્યું.
આ એમ થાય લ્યો.
હા તો મારો ધક્કો હાલો.
હાલ હાલ.
મમરાભાઈ તમે અમારી ભેળમાં છો ને એટલે આજ તો બે હજાર અમારે આવી જવાના છે પાછા.
હે પણ માથે ધક્કો નહીં લાગે લ્યા.
પણ ધક્કો મારો ને બકુલભાઈ પાસે બે હજાર પાછા લઈ લેવું ને પછી કાંઈક હારું બનાવીને ખાવું.
હા એમ થાય લે. હાલ.
હા બાપ, મારો ધક્કો હાલો.
હાલો હાલો, મેજિક ને પોકેટ દેવી ઠેઠ વાડીએ. Bye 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 bye.
એ મમરાભાઈ ઉભા રહો, અમને તો લેતા જાઓ.
લ્યો બોલો, મમરાભાઈ આપણી ભેળમાં હતા તોય મેજિક લઈને વયા ગયા. ઓય બાપા.
ઈ તને લાગે ઈ બે એક જ છે.